ભાજપ દ્વારા જારી કરાયેલી બીજી યાદીમાં સ્થાન ધરાવતા ગુજરાતના સાત ઉમેદવારોમાં એક નવું નામ સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોરનું છે. આવો જાણીએ તેમના રાજકીય સફર વિશે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Bhikhaji ભાજપના અરવલ્લી જિલ્લાના મહામંત્રી છે. તેઓ હિંમતનગરમાં સાબરકાંઠા બેંકના વાઇસ ચેરમેન પણ છે. તેઓ agriculture produce market committee A P M C મેઘરાજના chairman પણ છે. વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા ભાજપના સ્થાનિક પંચાયતમાં ત્રણ ટર્મ રહેલા ધોરણ દસ પાસ ભીખાજી ઠાકોર એ સ્થાનિક સ્તરે ચોંકાવનારું નામ છે. બે ટર્મના સાંસદ દીપસિંહ રાઠોડ કે જે ગુજરાતથી સોળમી લોકસભાના સંસદ સભ્ય છે તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બે હજાર ચૌદની ચૂંટણી જીતી હતી, તેમને રિપીટ ન કરવાના હોવાથી હાઈકમાન્ડે સાબરકાંઠાને બદલે અરવલ્લીના અતિ પછાત એવા ભિલોડ ક્ષેત્રથી તેમને શોધ્યા છે. તેઓ સાબરકાંઠા જિલ્લા કોઓપરેટિવ બેંકમાં વાઇસ ચેરમેન પણ હતા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.